નસવાડી તાલુકાની કુપ્પા પાણી પુરવઠા યોજના 4 વર્ષથી અધૂરી છે. 50 કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને 73 ગામોને પાણી પૂરું પાડવાની આ યોજનામાં હજુ તો માંડ 25 ગામોને જ પીવાનું પાણી ટેસ્ટિંગ કરવામાં થયું છે. ત્યારે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે લોકો ઉનાળામાં પાણી વગર તરસ્યા રહેશે. સરકાર ભલે નલ સે જલ યોજના અને બાકીની અન્ય યોજનાઓ થકી ઘરે ઘરે પીવાનું પાણી પહોંચાડવાનો દાવો કરી રહી હોય, પરંતુ રાજ્યમાં હજુ પણ એવા અનેક ગામડાઓ છે કે જ્યાં પીવાનું પાણી પહોંચ્યું જ નથી. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં પણ આવા અનેક ગામડાઓ આવેલા છે. સરકારે નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારોના ગામડાઓની પાણીની સમસ્યા દૂર થાય અને 73 ગામોને નર્મદાનું ફિલ્ટરવાળું પાણી મળે તે માટે 83 કરોડના ખર્ચે કુપ્પા પાણી પુરવઠા યોજના મંજૂર કરી હતી. આ યોજનાનું કામ છેલ્લા 4 વર્ષથી ચાલી રહ્યું છે, પરંતુ 50 કરોડના ખર્ચ પછી પણ આજ દિન સુધી 73 ગામોને પાણી નથી મળ્યું. જ્યારે આ મુદ્દે પાણી પુરવઠા વિભાગના ડેપ્યુટી ઇજનેરને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે 25 ગામોમાં પાણીની લાઇનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, હજુ તો 48 ગામોમાં પાણી પહોંચ્યું જ નથી. જ્યારે 4 વર્ષ આ યોજનાને પૂરા થઈ ચૂક્યા છે, ત્યારે સવાલ અહીં એ થાય છે કે લોકોના પીવાના પાણીની મહત્વની યોજના આટલી ધીમી ગતિએ કેમ ચાલી રહી છે અને આટલી ધીમી કામગીરી માટે જવાબદાર આખરે કોણ છે?
લાઈનો બની ગઈ છે અને ગામમાં થોડા ઘણા ફળિયામાં લાઈન નાખેલી બી છે, પણ એ લાઈનની અંદર પાણી નથી આજ સુધી. એટલે તકલીફ તો છે, પાણી હજુ લાઈનમાં આવ્યું નથી. લોકોને પીવા મળે તો ફાયદો થયો કહેવાય ને. મારું 12 ફળિયાનું ગામ છે. અત્યારે સરકારે 4 ફળિયામાં પાઇપલાઇન કરેલી છે, બાકીના 8 ફળિયા બાકી છે.
પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે સરકારે કરોડો રૂપિયા ડુંગર વિસ્તારના આદિવાસી સમાજના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળે તે માટે ખર્ચ કર્યો, પરંતુ કામગીરી પૂરી ન થતા આજે પણ લોકો પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. નસવાડી તાલુકામાં વોટર વર્કર્સના બોરમાં આવતા પાણી ટીડીએસનું પ્રમાણ વધારે હોય છે. આ પાણી પીવાલાયક હોતું જ નથી, પરંતુ મજબૂરીવશ લોકોને તે પાણી પીવું પડી રહ્યું છે. જ્યારે ડુંગર વિસ્તારમાં ઉનાળાની શરૂઆતમાં નદી નાળા સુકાઈ જાય છે અને બોરના સ્તર નીચા જતા રહે છે, ત્યારે અમુક ગામડાઓમાં પાણીની ગંભીર કટોકટી સર્જાય છે.
નળ હજુ પાણી પુરવઠાની લાઈન હજુ કરી નહીં. જે ચકલી બનાવવામાં આવે છે તે હજુ બિલકુલ જ નથી. એકદમ હજુ 28 ઘરમાં તો હાવ પાણીનું કંઈ કંઈક કરી નહીં આપી શકે.
4 વર્ષથી ચાલે છે કુપ્પા પાણી પુરવઠા યોજના સાહેબ.
પણ એમાં કામ ચાલુ છે, પણ કામ પૂર્ણ નથી થયું એવું લાગે છે મને, કે અમુક જગ્યાએ તો પાઇપો લીકેજ છે ને તે બધું કામ તો કરે છે અહીંયા, પણ હજુ પૂર્ણ થયો નથી. કેમ કે અમુક અમુક રસ્તાના ફળિયા હોય એ ફળિયા તો લેવાઈ ગયા છે, પણ અમુક 7-8 ઘરના ફળિયા બાકી હોય એ ફળિયા માટે અમે બોર મોટરોની રજૂઆતો કરતા હોય, લખાણ પણ આપતા હશે તો બોર મોટરો પણ નથી મળતી. શહેર છે ને લોકો 1 કિલોમીટર દૂરથી પાણી ભરીને પીવે છે. પાણી વગર તો રહેવાય નહીં લોકોને સાહેબ.
પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ આટલા વર્ષો બાદ પણ યોજના પૂર્ણ ન કરતા સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવેલા નાણાં વ્યર્થ સાબિત થાય તેવી નોબત આવી છે. નસવાડી તાલુકામાં 4-4 વર્ષ સુધી યોજનાઓનું કામ પૂરું નથી કરી શકાતું, ત્યારે આવા અધિકારીઓના વાંકે પ્રજાને હેરાન થવું પડે છે. અને હવે આવા અધિકારીઓના વાંકે પ્રજાને હેરાન ન થવું પડે તે માટે સરકારે કડક પગલાં ભરવા જોઈએ. હાલ તો નસવાડી તાલુકામાં કુપ્પા પાણી પુરવઠા યોજના શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.